નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે હવે આદિવાસી સમાજ આંદોલન કરવા માટે તૈયાર છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડાવવા માટે મોટા મોટા વકીલોની એન્ટ્રી થઈ ચૂકી છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાના સમર્થકો હવે દિવસે ને દિવસે વધી રહ્યા છે. ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરનારા લોકો દિવસે ને દિવસે વધી રહ્યા છે. અને ચૈતરભાઈ વસાવાને આપણે જ્યાં પણ જોઈએ સોશિયલ મીડિયામાં, ત્યાં ચૈતરભાઈ વસાવાની જ પોસ્ટ જોવા મળે છે. આપણે ઇન્સ્ટાગ્રામ ખોલીએ, વોટ્સએપ ખોલીએ કે પછી ફેસબુક ખોલીએ કે યુટ્યુબ ખોલીએ તો ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા જ હોય છે. અને બધી જ પોસ્ટ ચૈતરભાઈ વસાવા માટે એક પણ પોસ્ટ ખરાબ નથી હોતી અને બધી જ પોસ્ટોમાં એવું લખેલું હોય છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે અને સંજય વસાવા ખોટા છે. એવું મિત્રો આપણે દેખાઈ પણ આવે છે, લોકો દ્વારા પણ એવું કહેવામાં આવે છે કે સંજય વસાવા ખોટા છે અને ચૈતરભાઈ વસાવા સાચા છે. તો મિત્રો, આના વિશે તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે ખોટા છે અને સંજય વસાવા સાચા છે કે ખોટા છે, તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં.